તો વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકામાં પસાર થતી દેવ અને ઢાઢર નદીમાં ચાલુ સિઝનમાં પહેલી વાર વ્યાપક પ્રમાણમાં પાણી ઉપરવાસમાં વરસાદને લઈને દેવ ડેમમાં છોડાયું અને જેને પગલે બંને નદીઓ ગાંડીતુર બની વિનાશ વેર્યો અને જેને કારણે ડભોઈ તાલુકાના સત્તર ગામોને અસર થઈ છે. ત્યારે ગામો, ઘરો, રોડ રસ્તા જે ઉપર ચારે ઓર પાણી જોવા મળી રહ્યું છે, જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા વિસ્તારોની મુલાકાત લેવામાં આવી હતી અને જ્યાં અસરગ્રસ્તોને આર્થિક સહાય મળે, સાથે ખેડૂતોને પણ નુકસાની વળતર મળે તે માટે સૂચનો કર્યા.
આ અતિવૃષ્ટિના કારણે જે ગામોને તકલીફો થઈ છે એ તમામ ગામોની મુલાકાત લીધી છે. એમાં પલાસવાડા, રાજલી, અંગુઠણ, ડાંગ ડાંગીવાડા, નારાયણપુરા, મગનપુરા, વીરપુરા, કરાલી, કરાલીપુરા તમામ ગામોની મુલાકાત લઈને અને છેલ્લે ઢોલાર ગામે આવ્યા છે. ઢોલારમાં પણ નદીના પાણી ખૂબ જ મોટા પ્રમાણમાં ઘૂસી ગયેલા, લોકોને ખૂબ જ તકલીફો પડી હતી અને આ ગામોનો સર્વે કરવાની કામગીરી પણ ચાલુ કરાવવામાં આવી છે. અહીંયા આગળ તલાટીઓ, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી બધાને જ સૂચના આપી છે અને તાત્કાલિક આ તમામ ગામોનો સર્વે કરીને જે ગામોમાં જે તે નાગરિકોને નુકસાન થઈ ગયું છે એનો આર્થિક સર્વે કરી કઈ રીતે સરકારમાંથી એમને મદદરૂપ થઈ શકાય. આ અતિવૃષ્ટિના કારણે જે ગામોને